જે દ્વારકા મંદિર છે તે જ પથ્થરથી આ મંદિર પણ બનાવવામાં આવેલું છે. આ જગ્યાની તો શું તમને વાત કરું, અહીંયા દરિયાનો કાંઠો છે, માતાજીના પણ બેસણા છે અને અનેક દેવી દેવતાઓના અહીંયા આજુબાજુમાં મંદિર છે. બધું સંપૂર્ણ આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. સાગર હનુમાનજી તરફ આપણે જવાનું છે, જેમનું મુખ દરિયાની સામેની દિશામાં છે અને આ હનુમાનજીનો પણ સાક્ષાત્કાર કરવા જેવો છે, એમના દર્શન પણ કરવા જેવા છે. ભગવાન શ્રી કૃષ્ણ રથના મારફતે અંદર દરિયાની અંદર ગયા હતા અને ત્યાં અસુરનો સંહાર કર્યો હતો. જે કોઈ નવા ક્રિએટરો છે ને દિલથી મદદ કરવાવાળો માણસ, એમ કહેવાય ને ખમીરવંતો માણસ, કે એને કોઈ પૈસાની અપેક્ષા નથી, છતાં કોઈક લોકોના સપના પૂરા થતા હોય તો કે પ્રકાશભાઈ મારી જે આહુતિ અપાતી હોય હું આપું છું અને બસ.
બસ, આપણને કંઈક મળ્યું તો આપણે કંઈક આપતા જાય.
જય શ્રી રામ મિત્રો, હું છું આપનો Prakash Bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું saurashtra ની યાત્રા ઉપર છું અને ખાસ કરીને saurashtraમાં કહેવાય કે કોડીનાર, કોડીનાર અમે આવ્યા છીએ. અને આ બ્લોગ એટલા માટે બનાવું છું કે જે નવા ક્રિએટરો છે તેમના માટે આ ખૂબ ઉપયોગી બનવાનું છે. અને ખરેખર વાત કરું તો આ ચેનલની અંદર આજે હું એવી વ્યક્તિનો એક પરિચય લઈને આવો આવ્યો છું કે જે નવા યુટ્યુબરો છે, જેને કંઈક યુટ્યુબની દિશામાં જેને આગળ વધવાની ખૂબ ચાહ હોય તે વ્યક્તિને ખરેખર આ બહુ ઉપયોગી માણસ છે. અને બીજું એ કે આજથી હું નવી સિરીઝ એ રીતની ચાલુ કરું છું કે અમે રસ્તામાં જાશું, ક્યાં હોલ્ડ કર્યો છે, કેવી રીતે છે, બધું જ મારા ચેનલના મારફતથી આપને હું બતાવવાનો છું. અને જે આપણે મંદિરોના કન્ટેન્ટ લેવાના છે, આપણો વિષય તો એ જ છે, બરોબર? વિષયની બહાર આપણે ભટકવાનું નથી. જ્યાં પણ અમારી યાત્રા હશે તે પ્રકૃતિના ખોળાની અંદર હશે અથવા તો સનાતનના સાનિધ્યમાં હશે. તો ચાલો આજના વિડીયોથી અમારી સાથે તમે અમારી આ સિરીઝની શેર કરો. અને ખરેખર વિરેન્દ્રસિંહ ડોડિયા જે છે તે નવા ક્રિએટરો માટે ખૂબ જ આશાસ્પદ યુવાન છે અને ખરેખર બધાને હેલ્પ પણ સારી કરે છે. અને તો સાથે મળીને આપણે એમની વિશે પણ થોડીક પરિચય મેળવશું. વિરેન્દ્રસિંહ હમણાં મારી ગાડી લઈને એમના છોકરાને સ્કૂલે મૂકવા જવાનું હતું તો ગાડી લઈ ગયા છે અને આવે છે હમણાં થોડી વારમાં, તો એમને હોટલ ઉપર લેવા આવવાના છે. લેવા આવે ત્યારથી આપણે પરિચય કરાવશું અને ત્યારબાદ એમની ઘરે જે સંવાદ જે કહે છે તે આ વિડીયો મારફતે હું તમારી સાથે કરાવવાનો છું. અને અહીંથી જે યાત્રા થવાની છે એ બધી એક નંબર જગ્યા પર અમે બધા જવાના છીએ, એ થોડીક સરપ્રાઈઝ છે, એટલે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. બની રહેજો મિત્રો, ખૂબ મજા પડવાની છે. તો ચાલો સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ.
તો દર્શક મિત્રો, અત્યારે અમે અમારી સાથે ડોડિયા સાહેબ છે અને અમે હાલ મુળ દ્વારકા સાઈડ જઈએ છીએ, જે ભગવાન કૃષ્ણનું જે બહુ ખૂબ પૌરાણિક ધામ છે. અને વિરેન્દ્ર બાપુ, ખાસ કરીને અત્યારે વાત કરું તો મને અત્યારે તો એવું ફીલ થાય છે, મને એક મહાભારતનો પ્રસંગ અત્યારે યાદ આવે છે કે કૃષ્ણ અર્જુનનો રથ હકાવતા એમ એમ આજે મારો રથ વિરેન્દ્રસિંહ બાપુ હકાવે છે.
હા, ના ના, એ અમારું સૌભાગ્ય ભાઈ પ્રકાશભાઈ.
અને ખરેખર મને ખૂબ, અને વિરેન્દ્રભાઈના વ્યક્તિત્વની વાત કરું ને, ખાસ કરીને હું અહીંયા કોડીનાર મારે આવવાનું એના માટે જ હતું સ્પેશિયલ. અને નવા ક્રિએટર માટે તો એમ કહેવાય ને કે ભગવાને એક મોકલેલો મસીહો કહી શકાય, એટલું કહું તો એ અતિશયોક્તિ નથી. એનું કારણ છે કે નિસ્વાર્થ ભાવે કોઈ પણ માણસ એની કાંઈ સલાહ લેતા હોય અથવા તો ગમે તે સલાહ સૂચન કે ગમે તે વસ્તુની જરૂર હોય તો ટ્વેન્ટી ફોર બાય સેવન વિરેન્દ્રભાઈ હકીકત મદદ કરે છે અને આ વસ્તુ અમે અનુભવી પણ છે. તો ખરેખર આજે અમને એનું સાનિધ્ય મળ્યું અને સાથે અમારી સાથે આજે ફર્સ્ટ ટાઈમ યાત્રામાં પણ અમને ગાડી શેર કરે છે અમારી સાથે, તો એનો પણ ખૂબ આનંદ છે. તો હા બાપુ, હા બાપુ,
અને પ્રકાશભાઈ, આપણે જે આ જગ્યાએ જઈએ છે ને તે ઘણા બધા આપણે દ્વારકા તો જાતા જ હોય, બહુ જગવિખ્યાત આપણે દ્વારકાધીશનું મંદિર, પણ આ મુળ દ્વારકા અને અતિ પૌરાણિક મંદિર, ભગવાન દ્વારકાધીશની આબેહૂબ મૂર્તિ જેવી તમને દ્વારકા છે ને એવી જ અમારે અહીંયા સ્થાપવામાં આવી છે.
હા હા, મુળ દ્વારકા, હા મંદિર છે, હા હા હા,
બાકી મંદિરનું કંઈ વધારે ઘટાડા કરવાની મનાઈ છે, કેમ કે પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત મંદિર છે અને ઘણો બધો ભવ્ય ઇતિહાસ છે ભગવાનનો.
મનાય છે, હા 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 હા,
અહીંયા રાત્રિ નિવાસ કર્યો હતો ભગવાને, રાક્ષસનો વધ કર્યો હતો.
હમ હમ હમ,
આપણે વધારે બાપુ પાસેથી ઇતિહાસ લેશું.
હા
પણ આ લીલી નાઘેરનો એરિયો અમારો કોડીનાર, એટલે બારે મહિના તમે જોઈ શકો છો આજુબાજુ જે ખેતરો છે, તમે બારે મહિના ગમે ત્યારે આવો, આ જ રીતે આની અંદર પાક બધો વાવેલો હોય અને ભગવાનની કૃપા છે કે બારે મહિના આ રીતે ફળદ્રુપતાને બધું રહે છે, એટલે અદ્ભુત જગ્યા છે.
હા, એકદમ ગ્રીનરી બધી. હા,
તો આપણે જઈએ આગળ દર્શનને કરીએ એમ.
આજે બાપુનો સંગાત છે વિરેન્દ્ર બાપુનો, અને હારે આનંદ કરવાના છે એ વાતનો આનંદ છે. અને ખાસ નવા ક્રિએટરો માટે તો બાપુની ચેનલ છે the make gujarati creator, તે તમે જોશો તો તમારા મનના જે કાંઈ પ્રશ્ન હશે યુટ્યુબને લગતા અથવા તો સોશિયલ મીડિયાની કોઈ બી એપને લગતા તમારા જે કાંઈ પ્રશ્ન હશે તેમાં તમને સારામાં સારું સોલ્યુશન મળી જશે. તો આ ચેનલ ઉપર પણ વિઝિટ કરજો, હું આમાં સ્ક્રીનમાં લોગો પણ નાખું છું અને આ વિડીયોની અંદર લિંક પણ હશે, તો એમાં વિઝિટ કરજો એટલે તમને બધો જ આઈડિયા આવી જશે કે આ ચેનલ કઈ રીતની છે અને વિરેન્દ્રસિંહ ડોડિયાનું વ્યક્તિત્વ કઈ રીતનું છે. એટલે વધારે પરિચય અને પરિચયના મોહતાજ એ પોતે છે પણ નહીં, કારણ કે સુરત સામે દીવો કરવા જેવી વાત છે.
એટલે ઉપરવાળાના આશીર્વાદ.
એટલે આજે જઈએ છીએ આ યાત્રામાં, તો તમે અમારી સાથે જોડાઓ. હવે સીધા મળીએ મુળ દ્વારકા મંદિરમાં.
મિત્રો, જય સિયારામ, જય દ્વારકાધીશ. આજે હું મુળ દ્વારકા એટલે કે ભગવાન દ્વારકાધીશના ખોળે આપને આનંદ કરાવવા લઈને આવ્યો છું મારી કોડીનારવાળી સિરીઝમાં. અને ખરેખર દરિયાકાંઠાનું આ ભગવાનનું ધામ જે દ્વારકાધીશ અહીંયા કહેવાય કે સાક્ષાત બિરાજમાન છે, અને જે દ્વારકા મંદિર છે તે જ પથ્થરથી આ મંદિર પણ બનાવવામાં આવેલું છે. પણ પુરાતત્વ વિભાગની કંઈ પરમિશન નથી એટલે આ મંદિરનો કોઈ બીજો વિશેષ વિકાસ થયો નથી. અને આ જગ્યાની તો શું તમને વાત કરું, અહીંયા દરિયાનો કાંઠો છે, માતાજીના પણ બેસણા છે અને અનેક દેવી દેવતાઓના અહીંયા આજુબાજુમાં મંદિર છે. બધું સંપૂર્ણ આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. ખરેખર બની રહેજો, ખૂબ મજા આવવાની છે. અને મૂળ દ્વારકાનો શું ઇતિહાસ છે એ પણ આપણે આગળ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. જય દ્વારકાધીશ. મિત્રો, આપણે જે મૂળ દ્વારકામાં દ્વારકાધીશના દર્શન કર્યા તેમની એક્ઝેક્ટ ડાબી બાજુ આ કુશેશ્વર મહાદેવનું મંદિર છે અને દાદા અહીંયા બિરાજમાન છે. દરિયાનો કાંઠો છે, પબ્લિકની અવર જવર એ ચાલુ છે. ખરેખર જગ્યા ખૂબ સારી છે. આ તીર્થ યાત્રાધામ કહી શકાય, કારણ કે અહીંયા ખોડિયારમાંનું પણ મંદિર છે, તો હનુમાનજીનું પણ મંદિર છે અને હરસિદ્ધિમાં એવા ત્રણથી ચાર મંદિરો છે. અને આ ગામ મુળ દ્વારકા ગામ કહેવા કરતાં યાત્રાધામ કહેવું ને એ પણ વધારે વિશેષ, કારણ કે આ જે દરિયા કિનારો છે અહીંયા બધું જ આજુબાજુમાં બધા એવા ખૂબ ઐતિહાસિક સ્થાનો છે. એવું કાંઈ નહીં કે ભાઈ મંદિર બનાવી નાખ્યું ને એવા મંદિર એવું નહીં, પણ હકીકતે ઐતિહાસિક જગ્યાઓ છે આ બધી. આ જગ્યાઓ જાણવાની પણ મજા આવે છે, માણવાની પણ મજા આવે છે. તો ચાલો હવે આપણે જઈએ દરિયા કિનારા તરફ, ત્યાં હું તમને લઈ જઈશ. ત્યાં થોડોક પવનનો શોર વધારે છે અને થોડુંક વરસાદી વાતાવરણ પણ છે અને સાથે મળીને મજા કરીએ, દરિયાનો આનંદ લઈએ. ચાલો મિત્રો, તમે જોવો છો તેમ આ દરિયાઈ નજારો છે અને ખરેખર ખૂબ પવન પણ સારો એવો છે. અને હવે સાગર હનુમાનજી તરફ આપણે જવાનું છે, જેમનું મુખ દરિયાની સામેની દિશામાં છે અને આ હનુમાનજીનો પણ સાક્ષાત્કાર કરવા જેવો છે, એમના દર્શન પણ કરવા જેવા છે. તો ચાલો સાથે મળીને હું પણ તમારી સાથે એક આનંદ કરવાની એક ક્ષણ લૂંટું છું. તો આ દરિયા કિનારે આપ આવો છો પરિવાર સાથે તો ખરેખર ખૂબ મજા આવે એવું છે. પધારો એક વખત અવશ્ય, કારણ કે આ જે મુળ દ્વારકા છે ને, દ્વારકાધીશનું મંદિર તો ખરું, પણ સાથે માતાજીના પણ બેસના છે અને કહેવાય કે રામાપીર બાપાનું પણ મંદિર છે અને ઐતિહાસિક જગ્યાઓ પણ અહીં આવેલી છે. તો ચાલો સાથે મળીને આપણે આનંદ કરીએ. મિત્રો, કહેવાય કે આ જગ્યા સાથે ભગવાન શ્રી કૃષ્ણનો પણ એક ઇતિહાસ જોડાયેલો છે અને આ ઇતિહાસ કંઈક એ રીતનો છે કે અહીંયા ભગવાન દ્વારકાધીશે અહીંયા આવીને કોઈ અસુરનો વધ કરેલો હતો અને તે આ જગ્યાની નીચે એક્ઝેક્ટ એમની ગુફા છે. પણ અત્યારે હાલ દરિયામાં પાણી છે, વેળ આવી હોવાથી તે ગુફાની શિલા તરફ જઈ શકાય તેવું નથી. અને આ જે ગોળ રાઉન્ડ જેવું તમને દેખાય છે ને મિત્રો, આ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અહીંયા તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જ્યાં તળાવ જો જે મોટી વેળ છે દરિયાની, તે પેલી તરફ જે દિવાલ જેવું દેખાય છે ત્યાં સમી જાય છે અને અહીંયા આવતા વેળ એકદમ નાની જ રહી છે, કારણ કે વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણએ તળાવ બનાવેલું હતું મીઠા પાણીનું. એ તળાવનો પણ અહીંયા ઇતિહાસ કંઈક એવો બોલે છે. અને ત્યારબાદ જે આ સાગર હનુમાનજી મહારાજ છે તેમના એક્ઝેક્ટ પેટાળની અંદર એક એવી શિલા છે કે જે ભોયરા તરફથી જ્યાંમાંથી કૃષ્ણ ભગવાન એનો રથ લઈને આ દરિયાની અંદર ગયેલા ને ત્યાં કોઈ અસુરનો એણે વધ કર્યો હતો. તેમનું નામ તો મને નથી આવડતું, પણ આ જગ્યા ઉપર મને કોઈ એવી માહિતી આપે એવો કોઈ વ્યક્તિ અત્યારે નથી, નકર તો હું અવશ્ય તમને જણાવતી એ વસ્તુ. પણ અહીંયા કૃષ્ણ ભગવાને જ્યાં ગોળ રાઉન્ડની અંદર કિનારો દેખાય છે ને ત્યાં ભગવાને સરોવર બનાવેલું હતું અને એ મીઠા પાણીનું સરોવર હતું એવું પણ એક લોકવાયકા છે. તો ચાલો આપણે સાગર હનુમાનજીના દર્શન તરફ જઈએ અને ત્યારબાદ આ દરિયાનો જે કુદરતી સૌંદર્યનો જે નજારો છે તે તમારી સાથે મારે માણવો છે. જય સિયારામ. મિત્રો, જે હમણાં મેં તમને થોડી વાર પહેલા ભોયરાની જે વાત કરી, જે ગુફાની વાત કરી કે તે ગુફા તે ભોયરામાંથી ભગવાન શ્રી કૃષ્ણ રથના મારફતે અંદર દરિયાની અંદર ગયા હતા અને ત્યાં અસુરનો સંવાદ કર્યો, સંહાર કર્યો હતો, તે આ જગ્યા છે. આ જગ્યાની અંદરથી કૃષ્ણ ભગવાને પણ અત્યારે સમય જતા આ જગ્યા ક્યાંક ને ક્યાંક થોડીક બુરાણી છે અને કહેવાય ને કે ભાઈ અંદર જવાની એન્ટ્રી નથી ને આગળ સુધી એની શિલા દેખાય છે, પણ એમ કહે છે લોકો આજુબાજુના કે આ પાણી હોય ત્યાં સુધી અંદર જવાતું નથી, ત્યારબાદ એની શિલા દેખાય છે, એવી પણ એક લોકવાયકા છે. તો ખરેખર આ જગ્યા ઉપર આવવાથી અમને તો ખૂબ મજા આવે છે, અમે આ જગ્યાને ફૂલ એન્જોય કરીએ છીએ. અને ડોડિયા સાહેબ ખાસ થોડું એને કામ હતું એટલે ગયા છે, હમણાં થોડીક વારમાં એ પણ મને આ વિડીયોમાં જોઈન કરવાના છે પાછા. અને સાગર હનુમાનજી જે દરિયા તરફ મુખ રાખીને દાદા બેઠા છે કેસરી ધજા સાથે, એવા લોકેશનની અંદર છે. એવું અહીંયા દ્રશ્ય છે કે જે અવારનવાર દર્શન કરીએ દાદાના તો પણ આંખ ધરાતી નથી. તો ચાલો દાદાના દર્શન કરીએ, ત્યારબાદ આ બીચ ઉપર હું આગળના દ્રશ્ય તમને બતાવું.
મિત્રો, જેમ કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ એના રથ મારફતે અહીંયા દરિયાની અંદર જે પ્રવેશ કર્યો હતો તે આ જગ્યા તેનું સ્થાન છે, અહીંયાથી એનો ગેટ છે. પણ સમય જતાં આ વસ્તુ બુરાઈ ગઈ છે, પણ છતાં અંદર જઈને એક વખત તમને બતાવવાનો પ્રયાસ કરું છું. જેટલું એટલું અંદર જવાય એટલું જઈશું. અને પાણી આવે એ પહેલાં અમારે બહાર નીકળવાનું છે અહીંથી. દિલીપભાઈ આવી જાવ ને અંદર. તો મિત્રો, એમ કહેવાય છે કે આ એક ગુફાનો દ્વાર છે કે આ જગ્યા ઉપરથી ભગવાન શ્રી કૃષ્ણએ તેમના રથ સહિત આ દરિયાની અંદર એન્ટ્રી કરેલી અને આસુરને મારવા ગયા હતા. અને જે તળાવનું નિર્માણ કર્યું ને તે આ જગ્યા ઉપરથી અંદર એન્ટ્રી કરીને ભગવાન દરિયાની અંદર ગયા હતા, એવી એક લોકવાયકા છે. તો મિત્રો, આ હતું મુળ દ્વારકા. મૂળ દ્વારકામાં અમે આવ્યા, કોડીનાર આવ્યા ભાઈની ત્યાં, અને ભાઈની મહેમાન ગતિ માણ્યા બાદ આ મંદિરની પણ અમને દર્શન કરાવ્યા. અને ડોડિયા સાહેબ મારી સાથે છે, એટલે તો મને તો આજ મેં તમને વિડીયોમાં અગાઉ શરૂઆતમાં તમને જે ફિલિંગ કીધી હતી એ જ ફિલિંગ પાછી આવે છે કે ભગવાન કૃષ્ણ અર્જુનનો રથ ચલાવતા હતા ને એ ફિલિંગ મને આવી હતી. ડોડિયા સાહેબ હકીકત યુટ્યુબરો માટે એક
એ તમારી ના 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 એ મોટી વાત, પણ તમને કેવું લાગ્યું અહીંયા આવીને એ વાત કરો.
ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. અને તમારી છત્રછાયામાં અમે જે આજ આનંદ કર્યો છે ડોડિયા સાહેબ, સો ટકા.
અને નહીં નહીં, સત્ર સાહેબ આપણે દ્વારકાધીશની અને આ જગ્યા
અને મારી માટે જ મારા મોટા ભાઈ સમાન છે. અને ખરેખર જે કોઈ નવા ક્રિએટરો છે ને દિલથી મદદ કરવાવાળો માણસ, એમ કહેવાય ને ખમીરવંતો માણસ, કે એને કોઈ પૈસાની અપેક્ષા નથી, છતાં કોઈક લોકોના સપના પૂરા થતા હોય તો કે પ્રકાશભાઈ મારી જે આહુતિ અપાતી હોય હું આપું છું, અને બસ.
બસ આપણને કંઈક મળ્યું તો આપણે કંઈક આપતા જાય.
અને ડોડિયા સાહેબ, તમારી ચેનલ વિશે પણ થોડીક તમારા સ્વમુખે મને એક માહિતી એક મારા દર્શક મિત્રોને આપી દો.
અને હું મારું તો હું એમ કહું, પણ આ જગ્યા તમને બતાવી ભાઈ, એમાં કેવો અનુભવ થયો તમને?
હા, જગ્યા તો એક નંબર, એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં.
કેમ કે હું ઘણી વાર દ્વારકા ગયો, દ્વારકા હોય જ મારે જવાનું, પણ હું અહીંયા જ્યારે આવું ને ત્યારે એમ થાય આપણે દ્વારકા ન પહોંચી શકીએ, કેમ કે છોકરા ભણતા હોય ને આપણને ટાઈમ ન મળે વેકેશન સિવાય.
હા હા હા, ભણતા હોય, હા. અને અવારનવાર ક્યાંક ને ક્યાંક આપણે કંઈક મહેમાન હોય
પણ જ્યારે આપણને એમ લાગે ને કે દ્વારકાધીશ યાદ આવ્યા એટલે સીધી આ જગ્યાએ અમે આવીએ ભાઈ.
આવી જઈએ. હા, સો ટકા.
એટલે આ જગ્યા ખરેખર રાત રોકાણા હતા એટલે અદ્ભુત મહત્વ છે.
એટલે બાપુએ જે વાત કરી તે રીતે આપણે અદ્ભુત મહત્વ છે. કૃષ્ણ ભગવાન સાથે આ જોડાણેલું છે, પાંડવો સાથેનો પણ આમાં ઇતિહાસ છે.
હા,
અને આ જગ્યાનું વિશેષ અહીંયા મહંત હતા પણ એ અત્યારે હાલમાં હાજર નથી, એટલે આ વિડીયો હવે અહીંયા હું પૂર્ણાહુતિ તરફ લઈ જાઉં છું અને મન તો થતું જ નથી, ખરેખર મન નથી થતું.
હાલમાં નથી. બાકી આ જગ્યા છોડવાનું તો મન થાય એવું છે ને, આખો દિવસ અહીંયા વિતાવીએ હૃદયથી એમ.
હા, હૃદયથી એમ આખો દિવસને કદાચ નાઇટ સ્ટે કરવાનો થયો હોય ને તોય જો અહીંયા જો કંઈક હોય ને તો બહુ મજા આવે એવું છે.
હા હા, એવું લાગે કે અહીંયા બહુ મજા આવે.
તો તમે આવો તો એની ફિલિંગ તમને હું બતાવી શકું. કેમેરાની અંદર આ બધું કંડારવું એ તો પોસિબલ નથી એટલું બધું.
અને ખાસ દર્શક મિત્રનો કહો કે જે દીવ જતા હોય ઘણા બધા ફરવા માટે, સાસણગીર આવે, દીવ જાય, આટલામાં somnath આવે, તો ત્યાંથી એકદમ નજીક છે.
હા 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 હા
સાસણથી ચાલીસ કિલોમીટરનું અંતર, દીવથી પણ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર અને સોમનાથથી પણ ચાલીસ કિલોમીટર.
હમ ચાલીસ કિલોમીટર. હા
એટલે આ એક જગ્યાની અવશ્ય મુલાકાત લઈ, કેમ કે અદ્ભુત જગ્યા છે એમ.
હા, તમે ક્યાંય પર્સનલ વાહન લઈને આવો છો, પોતાનું વાહન લઈને આવો છો અને આ બાજુનો કંઈ ફેમિલી સાથે પ્લાન કરો છો તો દીવ, દ્વારકા, somnath કે કોઈ પણ જગ્યાએ આવો છો તો અહીંથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટરના અંતરે જ આ જગ્યા આવેલી છે.
હા, કોડીનારમાં આવીને પૂછવાનું કે મુળ દ્વારકા જવું છે,
હા, કોડીનારથી તો બાપુ કંઈ હાવ થોડીક જ છ થી સાત કિલોમીટર જેવી જ કંઈક છે, એટલે બહુ અને ટ્રાફિકવાળો એરિયો નથી, તમને ખરેખર મજા આવશે.
બસ આઠ આઠ કિલોમીટર, બસ નજીક, એકદમ નજીક, મજા આવે.
તો આ વિડીયો હવે હું પૂર્ણાહુતિ તરફ લઈ જાઉં છું. કેવો લાગ્યો આ વિડીયો આપના કોમેન્ટ મને અવશ્ય આપજો, જેથી કરીને અમારું પીઠબળ પૂરું પડે. અને બસ ભગવાન પાસે પ્રાર્થના કરું કે સૃષ્ટિનું કલ્યાણ કરજે અને ગાય માતાનું રક્ષણ કરજે. જય સનાતન ધર્મ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.